તું ક્યાં મરી ગયો દાચ્યો? એ કોઈ દાચ્યો ભાળ્યો?
મારી પાસે કાંચી છે, આપો કાંચી.
મારે કઈ લીખું થોડી પડી માથામાં. દાચ્યો ક્યાં મરી ગયો? આયરો. એ બધા તૈયાર થાવ. ક્યાં મરી ગયા બધા? વેવાઈને સેન્ડવિચ ખવડાવું? હા, રેવા દે, લુખીના માથે ચડી જાહે. રેવા જો. છોકરા જોઈ જા, મૂકી દે.
એ હું કઈ બીતી નથી હો કોઈ નથી. એ હું શું કહું, આજકાલના છોકરા છોકરીઓમાં કેવું હે, કંકુ પગલા ને બધું.
બોલની.
આપણા જમાનામાં તો કંકુ પગલા હતા જ નહીં. સો સેડ.
એનો તો અફસોસ મને છે, પણ શું કરીએ આપણે?
હાલો સેલ્ફી પાડી.
સેલ્ફી નહીં, નહીં, નહીં.
પ્લીઝ પાડો ને.
હા, હા, મારી મૂછું કેવી છે?
અરે તમે તો મરદ જેવા લાગો છો, મરદ જેવા.
મરદ નહીં, મર્દ, મર્દ.
હા ઈ જ કહું છું હવે.
પણ આ મારો નાનો ભાઈ હતો ને, આ ખોખારો ખાઈને કેમ ગયો? એ તું દેર થા. હાલો બાયો, ઝીલી લ્યો.
કંકુ પગલા લઈને દીકરી આવી રે.
કંકુ પગલા લઈને દીકરી આવી રે, ઘરના રસોડામાં દીકરી છોલે ભટુરા બનાવશે રે.
ઘરના રસોડામાં દીકરી છોલે ભટુરા બનાવે રે.
પછી ભજીયા ખાઈને બલ્લે બલ્લે,
ભજીયા ખાઈને બલ્લે બલ્લે,
બલ્લે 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 એ એ એ બલ્લે વાળી નાવ.
બલ્લે.
આપણે પંજાબી છીએ, કાઠિયાવાડી છીએ આપણે.
હાલો હાલો, વધો આગળ વધો.
મોર કંકુ છાટી એ ઈ નથી ગાવાનું. કંકુ છાટીને કંકોત્રી નો આ કંકુ પગલા છે. હેજ કરી નાખી તમે.
પણ તમે મોટા ભાઈ ક્યારના નવા નવા ગીત લાવો?
તું શીખી જ નથી કોઈ ગીત ગાતા.
એ કંકુ પગલા લઈને
ઊભી રે, ઊભી રે. આને આગળ વધવાનું હોય બધે મોર મોર વાયરે. બટા આ જમણો પગ મૂકો આગળ.
બાપ હવે અંદર અને મોર થા.
એ ઉભો રહો, ઉભો રહો. ઓલું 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 ક્રીમ વાળું કપડું ક્યાં છે?
એ કપડું લાવે.
ટાટિયા ભાંગ ટાટિયા ભાંગવા પડશે.
લે બટા પગ મૂક.
એ એ ઊભી રે. પેલા તાહડો હોય ને પછી કપડું હોય. બટા રિવાજ નો શીખ્યા તમે કોઈ દી. રિવાજની વાત આવે એટલે તરત તે મંજુબેન ને ખબર, બરફીબેન ને ખબર, શાંતિબેન ને ખબર. તમે કેદી શીખશો ઘરની બાયું? બટા આ તાહડો છે ને.